નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના આ એપિસોડમાં આપણે સુપ્રીમ કોર્ટને વશ કરવા માટે માનનીય રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના ખભે બંદૂક રાખીને નરેન્દ્ર મોદીની સરકારે જે presidential reference Chief Justice of ઇન્ડિયાને સુપ્રીમ કોર્ટને જે મોકલાવ્યો એ બુમરેંગ કેમ થઈ રહ્યો છે એની આપણે વાત કરવાના છીએ. મને લાગે છે કે ચારસો ને ચૌદ પાનાનું એ જજમેન્ટ આઠ એપ્રિલ બે હજાર ને પચીસનું જે જસ્ટિસ જે બી પારડીવાળા અને જસ્ટિસ આર મહાદેવને આપ્યું. આમ તો એ પારડીવાળાએ લખ્યું અને પારડીવાળા એ આપણા ગુજરાતનું ગૌરવ તો છે જ, પણ દેશની સુપ્રીમ કોર્ટના પણ એ ચીફ જસ્ટિસ થવાના છે અને એ પારસી બાવા છે. ત્રીજા પારસી ચીફ જસ્ટિસ આપણને પારડીવાળામાં મળવાના છે. એવા પારડીવાળાએ જે જજમેન્ટ આપ્યું છે, લખ્યું છે, એ જજમેન્ટ વાંચીને કે વાંચ્યા વગર આ જે ચૌદ પ્રશ્નો સુપ્રીમ કોર્ટને મોકલવામાં આવ્યા એમાં મને લાગે છે કે નરેન્દ્ર મોદીની સરકારની બુદ્ધિની ક્ષમતા પરખાઈ ગઈ છે. સાદો સીધો કાયદાનો વિદ્યાર્થી પણ જો ચારસો ને ચૌદ પાનાનું આ જજમેન્ટ વાંચે તો એની અંદર નરેન્દ્ર મોદીની સરકારે જ જે ઓફિસ મેમોરન્ડમ બહાર પાડેલા છે, ફેબ્રુઆરી ચાર બે હજાર સોળ ના રોજ બબ્બે બહાર પાડ્યા છે, બબ્બે, એ પણ એમાં મૂકવામાં આવ્યા છે. માત્ર ટાંકવામાં આવ્યા છે એમ નહીં, પણ એ મૂકવામાં આવ્યા છે. અને એ ઓફિસ મેમોરન્ડમ એમ કે છે, મારી પાસે તો એની નકલ પણ છે બંને ઓફિસ મેમોરન્ડમની, અને મારી પાસે જજમેન્ટની પણ નકલ છે. એ જે જજમેન્ટ ચારસો ને ચૌદ પાનાનું જજમેન્ટ એ સાદું, મેં કહ્યું કે સાદો કાયદાનો વિદ્યાર્થી પણ વાંચે તો એણે આ જે છે ને રાષ્ટ્રપતિજીની મારફત જે એમણે ચૌદ સવાલો સુપ્રીમ કોર્ટને મોકલવા મોકલવાનું પસંદ કર્યું, એટલે પ્રેસિડેન્શિયલ રેફરન્સ કહેવાય છે. રાજ્યપાલ સમક્ષ બંધારણની કલમ બસો હેઠળ બિલ રજૂ થાય ત્યારે તેમની પાસે કયા બંધારણીય વિકલ્પો ઉપલબ્ધ છે? બંધારણની અંદર બસો ની કલમ જે છે, અનુચ્છેદ આમ તો કહેવાય, પણ આમાં કલમ જેવો શબ્દ વાપર્યો છે એટલે હું કલમ બોલી ગયો, બાકી એને છે ને આર્ટિકલ કહેવાય, અને એ આર્ટિકલ એ અસેન્ટ ટુ બિલ્સ એના સંદર્ભમાં છે. આ ઉપરાંત જે સવાલો છે એ પણ એ કહે છે કે શું કલમ બસો હેઠળ રાજ્યપાલ દ્વારા બંધારણીય વિવેક બુદ્ધિનો ઉપયોગ ન્યાયિક સમીક્ષાને અધીન છે? શું બંધારણની કલમ ત્રણસો ને એકસઠ રાજ્યપાલની કલમ બસો હેઠળની કાર્યવાહીઓની ન્યાયિક સમીક્ષા માટે સંપૂર્ણ પ્રતિબંધ લાગુ કરે છે? એમાં એક પ્રશ્ન જે બહુ જ મહત્વનો છે એ એ છે, કારણ કે રાષ્ટ્રપતિજીને સુપ્રીમ કોર્ટ આદેશ કરી શકે કે કેમ, એવો પ્રશ્ન એ સૌથી પહેલો જેણે ઉઠાવ્યો એ ભાઈ શ્રી થનગની રહ્યા છે કે એમને રાષ્ટ્રપતિ બનાવવામાં આવે ઉપરાષ્ટ્રપતિમાંથી જગદીપ ધનખડ. અને રાષ્ટ્રપતિ પદની અને ઉપરાષ્ટ્રપતિ પદની એક ગરિમા હોય છે, પરંતુ જગદીપ ધનખડ એ રાજસ્થાનમાં જઈને નરેન્દ્ર મોદીનો પ્રચાર કરતા હોય એ રીતે જાટ સમાજની અંદર એ ભાષણો કરે છે. તમે જોયું હશે ચૂંટણી વખતે, એ જ વખતે એ કાર્યક્રમ, અને તમને ખ્યાલ હશે કે એ વખતે જે મુખ્યમંત્રી હતા, કોંગ્રેસના મુખ્યમંત્રી હતા અશોક ગેહલોત, એમણે કહ્યું હતું કે વારંવાર કેમ આવે છે ઉપરાષ્ટ્રપતિ નરેન્દ્ર મોદીનો પ્રચાર કરવા માટે. અને આજ ભાઈ એ જ્યારે પશ્ચિમ બંગાળમાં રાજ્યપાલ હતા, આમ તો કોંગ્રેસી ગોત્રના છે, ઘણી બધી પાર્ટીઓ બદલી છે એમણે, ધારાશાસ્ત્રી રહ્યા છે પાછા, કાયદો તો જાણે છે, પણ એ કહે છે કે સંસદ સર્વોચ્ચ છે. મુશ્કેલી એ થઈ કે અત્યારના જે દેશના મુખ્ય ન્યાયાધીશ છે બી આર ગવઈ, એમણે મુખ્ય ન્યાયાધીશ તરીકેના શપથ લીધા એ પહેલા એમણે છે ને બહુ સ્પષ્ટપણે કહ્યું હતું કે બંધારણ સુપ્રીમ છે, બંધારણ સુપ્રીમ છે, જ્યુડિશિયરી કે સંસદ નહીં. જ્યુડિશિયરીને બંધારણની જે જોગવાઈઓ હોય છે, જે અનુચ્છેદ હોય છે, જે એનો ભાવ હોય છે, એ ભાવ મુજબ સંસદ કાયદા ઘડે છે કે કેમ, અથવા સંસદ શું નિર્ણય કરે છે એ બંધારણને અનુરૂપ છે કે કેમ, એ ઠરાવવાનો અધિકાર, અને જો કાયદા બંધારણની જોગવાઈઓ અનુસારના ન હોય તો એમને રદ કરવાનો અધિકાર એ જ્યુડિશિયરીને છે, સર્વોચ્ચ અદાલતને છે. આ બહુ સ્પષ્ટ છે. અને આ ન જાણતા હોય એવા જગદીપ ધનખડ તો એ છે ને એટલા ભોળા તો છે નહીં, પરંતુ જ્યારે સ્વાર્થમાં અંધ હોય માણસ ત્યારે એ કેવી કેવી સલાહો આપે છે.
એ રાજ્યસભાની અંદર સભાપતિ છે અને ભારતીય લોકશાહીની પરંપરાને સંસદીય પરંપરા એમ કહે છે કે અત્યાર સુધી વિપક્ષના નેતા જ્યારે બોલતા હોય ત્યારે વચ્ચે કોઈ ડબડબ ન કરે અને જ્યારે ગૃહના નેતા બોલતા હોય ત્યારે પણ કોઈ ડબડબ ન કરે, અને વિપક્ષના નેતા એ છે ને ગમે ત્યારે વચ્ચે બોલવા માટે એમને સમય મળે છે, સમય અપાય છે. પરંતુ લોકસભામાં ઓમ બિરલા સ્પીકર અને રાજ્યસભામાં જગદીપ ધનખડ સભાપતિ, એ લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધી અને રાજ્યસભામાં વિપક્ષના નેતા મલ્લિકાર્જુન ખડગેને બોલતા વારંવાર ટોક્યા કરે છે, રોકે છે. મને લાગે છે કે આ સંસદીય પરંપરાનું હળાહળ અપમાન છે, પરંતુ સ્વાર્થમાં અંધ છે. જોકે એમને નરેન્દ્ર મોદી કોઈ રાષ્ટ્રપતિ બનાવે એવું તો છે નહીં, પણ નરેન્દ્ર મોદી એ છે ને બધાને નર્તન કરાવે છે. અને આ જે ચૌદ પ્રશ્નોનો જે રેફરન્સ છે એ એ નર્તન કરાવવાનો જ એક પ્રકાર છે. એક ભાઈએ પૂછ્યું, આમ તો આદિવાસી મિત્ર પૂછી રહ્યા હતા મને, કારણ કે દ્રૌપદી મુર્મુ એ આદિવાસી છે. મેં કહ્યું કે એમની પાસે કોઈ અધિકારો નથી. તો એ ભાઈએ મને કહ્યું કે તો પછી રાષ્ટ્રપતિ તરીકે રહેવાનો શું અર્થ? મેં કીધું સીધી વાત છે, બંધારણ વાંચી જાઓ. કારણ કે સત્તા છે એ પ્રાઇમ મિનિસ્ટર પાસે છે. આપણે ત્યાં પ્રેસિડેન્શિયલ સિસ્ટમ નથી અમેરિકાની જેમ, આપણે ત્યાં પ્રાઇમ મિનિસ્ટર પાસે સત્તા છે અને રાષ્ટ્રપતિ એ કાઉન્સિલ ઓફ મિનિસ્ટર્સ એટલે કે કેબિનેટ જે નક્કી કરે, કેન્દ્ર સરકાર, પછી મનમોહનસિંહની કેન્દ્ર સરકાર હોય કે પછી નરેન્દ્ર મોદીની કેન્દ્ર સરકાર હોય, એ જે લખી આપે એ રાષ્ટ્રપતિએ વાંચવાનું હોય છે, એ જે ભલામણ કરે એનો અમલ કરવાનો હોય છે, પણ બધું છે ને શાસન છે ને રાષ્ટ્રપતિને નામે ચાલે છે. અને આ જે પ્રશ્નો મોકલવામાં આવ્યા એ પ્રશ્નો પણ એ જ્યુડિશિયરીને દબાવવાની કોશિશના પ્રયાસ રૂપે મોકલવામાં આવ્યા છે. પરંતુ આ આઠ સપ્ટેમ્બર આઠ એપ્રિલ બે હજાર પચીસનું તમિલનાડુની સરકારે ત્યાંના રાજપાલ રવિ જે જે વિધેયકો વિધાનસભામાં મંજૂર થયા હોય એને લાંબા ગાળા સુધી એ પડ્યા રાખતા હતા, એટલા માટે ત્યાંની સરકાર એ સુપ્રીમ કોર્ટે ગઈ હતી ને આ ચુકાદો એ ઐતિહાસિક ચુકાદો ચારસો ને ચૌદ પાનાનો એ જસ્ટિસ જે બી પારડીવાળા અને જસ્ટિસ આર મહાદેવને એ છે ને આપ્યો છે. ત્યારે એ જ ચુકાદાની અંદર આ બધા જ પ્રશ્નોના ઉત્તરો છે. મેં કહ્યું એમ કે સાદો સીધો મારા જેવો કાયદાનો વિદ્યાર્થી પણ એ સમજી શકે છે, અને નરેન્દ્ર મોદીની પાસે તો કાયદાના નિષ્ણાતોની આખી ફોજ છે. પરંતુ આ રેફરન્સ, પ્રેસિડેન્શિયલ રેફરન્સ મોકલવા પાછળનો હેતુ એ છે કે જ્યુડિશિયરીને દબાવવી છે. અને હવે છે ને જે જે લોકો ચીફ જસ્ટિસ થઈ રહ્યા છે એ દબવા માટે તૈયાર નથી. એ કહે છે કે બંધારણ સુપ્રીમ છે અને આ સંસદ અને જ્યુડિશિયરી એ સુપ્રીમ નથી. જ્યુડિશિયરી એનું કામ કરે, સંસદ એનું કામ કરે, બંધારણ મુજબ છે ને તમે વર્તન કરો છો, કાયદા બનાવો છો કે કેમ, એનું ઇન્ટરપ્રિટેશન કરવાનું કામ એ જ્યુડિશિયરીનું છે. એ જસ્ટિસ ખન્ના જે હમણાં જ સીજેઆઈ તરીકે નિવૃત્ત થયા એ પણ છે ને ઝૂક્યા નહીં અને જસ્ટિસ ગવાઈ પણ ઝૂકશે નહીં. એ બાબત છે ને નરેન્દ્ર મોદી માટે ચિંતાનો વિષય લઈને આવી રહી છે, કારણ કે એવા ઘણા બધા મુદ્દાઓ છે કે જ્યાં નરેન્દ્ર મોદીને ઘણી બધી તકલીફો થઈ શકે એમ છે. એટલે એ આખો વિષય એક જુદો છે, પરંતુ આપણે આ પ્રશ્નોની વાત કરીએ. એમાં એક પ્રશ્ન એવો છે કે શું રાષ્ટ્રપતિની બંધારણીય વિવેક બુદ્ધિનો ઉપયોગ અનુચ્છેદ બસો એક હેઠળ ન્યાયિક સમીક્ષાને અધીન છે? એટલે કે ટૂંકમાં એનો કે, અને બીજો પ્રશ્ન છે, જો બંધારણમાં રાષ્ટ્રપતિની સત્તાઓની કોઈ મર્યાદા, સમય મર્યાદા કે કાર્યપ્રણાલી નિર્ધારિત ન હોય તો શું ન્યાયિક આદેશો દ્વારા અનુચ્છેદ બસો એક હેઠળ રાષ્ટ્રપતિની વિવેક બુદ્ધિના ઉપયોગ માટે સમય મર્યાદા લાગી લાદી શકાય અને કાર્યપ્રણાલી નિર્ધારિત કરી શકાય? પ્રશ્ન આટલો થયો છે કે રાષ્ટ્રપતિને તમે એમ કહો છો કે ત્રણ મહિનામાં તમારે નિર્ણય કરવાનો છે. અરે ભાઈ નરેન્દ્ર મોદી, તમે સત્તામાં જ્યારે આવ્યા ત્યારે એ વખતે જે રાજ્યપાલો હતા એ રાજ્યપાલો અગાઉની યુપીએ સરકારે નિયુક્ત કરેલા જે રાજ્યપાલો હતા એ તમને એક ડર હતો કે એ લોકો ત્યાં ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય તો પણ એ કદાચ અમુક બાબતો માનશે નહીં, અને એટલા માટે તમે છે ને પેલા ઓફિસ મેમોરન્ડમ બે બહાર પાડ્યા. અને એ વખતે રાજનાથસિંહ ગૃહમંત્રી હતા, રાજનાથસિંહ ગૃહમંત્રી હતા અને એમના વખતમાં આ છે ને ચાર ફેબ્રુઆરી બે હજાર ને સોળ, એટલે કે નરેન્દ્ર મોદીના વખતમાં જ આ ઓફિસ મેમોરન્ડમમાં ત્રણ મહિનાની મર્યાદા નિર્ધારિત કરવામાં આવેલી છે. અને આ ચુકાદાની અંદર પણ, સુપ્રીમ કોર્ટના આ ચુકાદાની અંદર જેને કારણે તકલીફ થવા માંડી છે એમને, રાજ્યપાલો અનંતકાળ સુધી જેને જે વિધાનસભાએ મંજૂર કરેલા હોય, બહુમતીએ કે સર્વાનુમતે મંજૂર કરેલા હોય, એ વિધેયકોને પણ એ પોતાની સંમતિ આપતા નહોતા અને એટલા માટે તમિલનાડુની સરકારે છે ને સુપ્રીમ કોર્ટમાં જવું પડ્યું. રાજ્યપાલો ઘણી વખતે રાષ્ટ્રપતિ તરફ નાખે અને રાષ્ટ્રપતિ પણ પડ્યા રાખે, અને એટલા માટે આ મેમોરન્ડમ એવું હતું, આ ઓફિસ મેમોરન્ડમ, બે ઓફિસ મેમોરન્ડમ છે કે જે ત્રણ મહિનાની મર્યાદા રાખે છે, ત્રણ મહિનાની મુદત ધરાવે છે. સુપ્રીમ કોર્ટના આ જજમેન્ટની અંદર પણ એ એની નકલ મૂકવામાં આવી છે, એનો આધાર લેવામાં આવ્યો છે. અને બીજું, એ વખતે જે રાજ્યપાલો હતા એમાં આમ તો નરેન્દ્ર મોદીએ મે બે હજાર ચૌદમાં વડાપ્રધાન થવાની સાથે ધડાધડ જ્યાં જ્યાં રાજ્યપાલોને બદલી શકાય એમાં છે ને એમણે રાજ્યપાલોને પોતાની પાર્ટીના લોકોને રાજ્યપાલ તરીકે નિયુક્ત કરવાનું શરૂ કરી દીધેલું. પરંતુ કેટલાક રાજ્યપાલો અગાઉની યુપીએ સરકારના વખતથી અથવા તેનાથી એ પહેલાથી છે ને એ નિયુક્ત થયેલા હતા. જેમ કે આંધ્ર અને તેલંગણમાં ઈ એસ એલ નરસિંહન એ એમની નિમણૂક જાન્યુઆરી બે હજાર સાતમાં થયેલી હતી અને પછી એન એન વોરા, નરિન્દરનાથ વોરા એ જમ્મુ કાશ્મીરના રાજ્યપાલ હતા, જે જૂન બે હજાર આઠમાં એમની નિયુક્તિ થયેલી હતી. રામ નરેશ યાદવ મધ્યપ્રદેશના રાજ્યપાલ હતા, એ છે ને સપ્ટેમ્બર અગિયારમાં નિયુક્ત થયેલા હતા. કે રોસૈયા તમિલનાડુના રાજ્યપાલ હતા અને એ ઓગસ્ટ બે હજાર અગિયારમાં નિયુક્ત થયેલા હતા. એસસી જમીર એ ઓડિશાના રાજ્યપાલ હતા અને એ માર્ચ બે હજાર તેરમાં નિયુક્ત થયેલા હતા. અને નજીબ જંગ એ દિલ્હીના લેફ્ટનન્ટ ગવર્નર હતા અને એમની નિમણૂક જુલાઈ બે હજાર તેરમાં થયેલી હતી. હવે આ રાજ્યપાલોને એમના માટે એમણે છે ને આ ઓફિસ મેમોરન્ડમ એ છે ને બહાર. બીજો, બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી વખતે ચારસો કે પારનો નારો તમે સાંભળ્યો છે અને ચારસો કે પાર પાંચસો ને તેતાલીસ બેઠકોમાંથી જો ચારસો બેઠકો મળી જાય તો ભારતીય બંધારણને ફગાવી દેવાની વાત એ ભારતીય જનતા પાર્ટીના સાંસદોએ અને એમના સંસદ સભ્ય માટેના ઉમેદવારોએ જાહેરમાં કરી હતી. એમના ઈરાદાઓ તો આ બહુ સ્પષ્ટપણે હતા, કારણ કે આ બંધારણ એમને ખપતું નથી. અને કેશવાનંદ ભારતી જે ચુકાદો છે, જેને કારણે આ દેશની લોકશાહી ટકી રહી છે, સંસદને બંધારણમાં સુધારા કરવાનો અધિકાર ખરો, પરંતુ બેફામપણે સુધારા ન કરી શકે. એ એ છે ને બેઝિક એનું જે માળખું કહી શકાય એ આ કેશવાનંદ ભારતી ચુકાદાની અંદર આપવામાં આવ્યું હતું. અને એ એ ચુકાદાને બદલી નાખવા માટેની કોશિશ પણ એ વખતે પણ થયેલી, પરંતુ અમે અગાઉ પણ કહી ગયા છીએ એમ કે શ્રીમતી ઇન્દિરા ગાંધીએ બે દિવસ માટે આ આને રિવ્યુ કરવા માટેની જે કાર્યવાહી જસ્ટિસ બેગ જે ચીફ જસ્ટિસ હતા એમણે જે હું માનું છું ત્યાં સુધી એમણે જ એ વિશાળ બેન્ચની કાર્યવાહી બે દિવસ રાખી અને પછી છે ને એ એકદમ કોઈ પણ કારણ આપ્યા વિના બંધ કરી દેવામાં, વિખેરી નાખવામાં આવી એ ખંડપીઠ. મારી દ્રષ્ટિએ અત્યારુજીના ટીઆર અધ્યારુજીના જે કેશવાનંદ ભારતી કેસની અંદર એચ એમ શિરવાઈના જુનિયર હતા અને દેશના સોલિસિટર જનરલ પણ થયેલા, એ બે હજાર સત્તરમાં આપણે એમને ગુમાવ્યા, એટલે કે ઈશ્વરને પ્યારા થઈ ગયા. આ પારસી બાવા, આ પણ પારસી બાવા. તો એમણે આની અંદર એક નાની પાલખીવાળાનો એક પત્ર મૂક્યો છે અને નાની પાલખીવાળાનો એ પત્ર મને લાગે છે કે ઇન્દિરા ગાંધીને આ કેશવાનંદ ભારતી ચુકાદાને બદલવાનો વિચાર માંડી વાળવા માટે કર્યો હશે એવું બહુ સ્પષ્ટપણે લાગે છે. ક્યારેક આપણે એની વિગતે વાત કરીશું. પરંતુ એ ચારસો કે પારથી બંધારણ બદલી નાખવાની જે આખી વાત હતી એ તો ફોક થઈ ગઈ, કારણ કે ભારતીય જનતા પાર્ટીને માત્ર મળી બેઠકો કેટલી? બસો ને ચાલીસ, અને બહુમતી બેઠકો તો બસો ને બોતેર થાય. એટલે એણે છે ને કાખગોળી ઉપર નરેન્દ્ર મોદીએ ત્રીજી વાર સરકાર રચવી પડી. અને અત્યારે પણ એ ખેલ એવા કરવા માંગે છે, કદાચ ભવિષ્યમાં એવું બની પણ શકે કે વચગાળાની ચૂંટણી કરી લઈએ, આ યુદ્ધના છમકલા થોડા કરીને એ બિહારની ચૂંટણી થઈ જાય, એ જીતી જવાની એમની વેતરણ, અને પછી છે ને વચગાળાની ચૂંટણી કરીને પાછી છે ને ચારસો ચાર બેઠકો મેળવવાની એમની મહેચ્છા એ તો હજુ અધૂરી જ છે. અને ચારસો ને ચાર બેઠકો મળી તો તો છે ને બંધારણની એસી કે તેસી. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના બંધારણને માથે જ ભલે ચડાવે પણ એને છે ને કુડેદાનમાં નાખવાની વાત એ તો આરએસએસ તરફથી પણ અમારા પ્રવીણ કાકા, પ્રવીણ મણિયાર પણ એના માટે તો નગીનદાસ સંઘવીને અમારી મારફત જ રાજકોટની અંદર અરવિંદ મણિયાર ટ્રસ્ટના ઉપક્રમે એક એમનું વ્યાખ્યાન પણ યોજ્યું હતું. એટલે અમે જાણીએ છીએ આરએસએસ ની શું ભૂમિકા છે. આરએસએસ ને આ બંધારણ ખપતું નથી, આ રાષ્ટ્રધ્વજ ખપતો નથી.
એ સર્વવિદિત છે. પણ હવે જે જે લોકો જસ્ટિસ ગવાઈ અને બીજા જે હવે ચીફ જસ્ટિસ થવાના છે એ કેવા હશે એના વિશેની ચિંતા પણ નરેન્દ્ર મોદીને સતાવી રહી છે. જસ્ટિસ ગવાઈ પછી જસ્ટિસ સૂર્યકાંત આવશે, પછી જસ્ટિસ વિક્રમનાથ આવશે, પછી બીવી નાગરત્ન આવશે, ડેર ડેવિલ લેડી, એના પછી જસ્ટિસ પીએસ નરસિમ્હા આવશે. એના પછી જો લોકસભાની ચૂંટણી બે હજાર ને ઓગણીસમાં બે હજાર ને ઓગણત્રીસમાં આવવાની હોય તો એ વખતે જસ્ટિસ જે બી પારડીવાલા, જેમણે આ જજમેન્ટ લખ્યું છે, જેના વિશે દબાવવાની કોશિશ નરેન્દ્ર મોદીની સરકાર રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના ખભે બંદૂક રાખીને કરી રહી છે, એ પારસી બાવા જસ્ટિસ જે બી પારડીવાળા એ ત્રણ મે બે હજાર અઠ્યાવીસ થી ઓગસ્ટ બે હજાર ત્રીસ સુધી, એટલે કે બે વર્ષ અને ત્રણ મહિના સુધી એ ચીફ જસ્ટિસ રહેવાના છે. ચિંતા એની છે. એના પછી કેવી વિશ્વનાથન એ રહેશે ચીફ જસ્ટિસ. એટલે આ જે આખો પ્રેસિડેન્શિયલ રેફરન્સનો કારસો છે એ સુપ્રીમ કોર્ટને વશ કરવાનો છે. અમે બહુ સ્પષ્ટ છીએ આ બાબતમાં. એમના ઈરાદાઓ એ છે, પણ સુપ્રીમ કોર્ટ વશ નહીં થાય. અને ઉપરથી સુપ્રીમ કોર્ટ જ વશ નહીં થાય એટલું જ નહીં, પણ સુપ્રીમ કોર્ટ જો પોતાના અધિકાર ક્ષેત્રમાં કામ કરતી હોય, કેટલાક અક્કલના બુઠ્ઠાઓ આપણને કોમેન્ટમાં ક્યારેક લખે છે કે સુપ્રીમ કોર્ટ મારફત કોંગ્રેસ એમ કે શાસન કરવા માંગે છે. અરે બુદ્ધુઓ, આવા આવા અંધભક્તો જે સુપ્રીમ કોર્ટને મલાઈન કરવાની આખી ભારતીય જનતા પાર્ટીની જે આખી ઝુંબેશ છે, એના સમર્થકો છે, એ લોકોને એટલી અક્કલ હોવી જોઈએ કે સુપ્રીમ કોર્ટ જાહેરમાં આવીને પણ તમારી જેમ પ્રચાર કે અપપ્રચાર કરી શકે નહીં, સાચી વાત પણ રજૂ કરી શકે નહીં. એને તો એને ચુકાદાઓ એ બંધારણને અનુરૂપ ચુકાદાઓ આપવા પડે, એમની વિવેક બુદ્ધિથી ચુકાદાઓ આપવા પડે. અને બીજું, ધારો કે આ જે ચુકાદો આમણે આપ્યો એ જસ્ટિસ પારડીવાળા અને આર મહાદેવને, એના માટે પ્રેસિડેન્શિયલ રેફરન્સને બદલે સરકાર છે ને એ રિવ્યુ કરવા માટે રિવ્યુ પિટિશન દાખલ કરાવી શકી હોત. કેમ નથી કરતા ભાઈ? કારણ કે એમને ખબર છે કે આ ચુકાદો એ એને રિવ્યુ કરાવવામાં આવે તો પણ એન એ કદાચ વધુ કડક ચુકાદો આવશે.
બંધારણની અંદર પાંચ જજીસની બેન્ચની પણ જોગવાઈ છે, એટલે એ પણ એવો એક પ્રશ્ન ઉઠાવવામાં આવ્યો છે કે ભાઈ વિસ્તૃત બેન્ચના ચુકાદાને કેમ નહીં? એ પેલા પ્રશ્નોની અંદર એનો પણ એક ઉલ્લેખ આવે છે. પરંતુ આ બંને એ જે ચુકાદો આપ્યો છે એ ચુકાદો બંધારણને અનુરૂપ છે, લોકશાહીને અનુરૂપ છે, ભારતીય સંવિધાનને અનુરૂપ છે, અને બીજું કે કેન્દ્ર અને રાજ્યના સંબંધોને અનુરૂપ છે. અને તમે વિપક્ષી સરકારો જ્યાં જ્યાં છે ત્યાં રાજ્યપાલને તમારા પપેટ તરીકે, તમારી કઠપુતળી તરીકે બેસાડીને જે રીતે શાસન કરવા માંગો છો કેન્દ્રમાં અને રાજ્યોમાં, અને લોકોએ ચૂંટેલી એ સરકારોને તમે કામ નથી કરવા દેતા, એ દિવસો હવે બહુ ઝાઝા ચાલે એમ નથી, કારણ કે પ્રજા જાગતી થઈ ગઈ છે. અને હવે તો પેલા જે તમિલનાડુના બે હજાર કરોડ રૂપિયા જે રોકી રાખ્યા છે ભારત સરકારે, એની સામે એ મુદ્દે પણ ત્યાંના મુખ્યમંત્રી એમ કે સ્ટાલિન એ છે ને પાછા સુપ્રીમ કોર્ટમાં પિટિશન કરવાના છે. એટલે નરેન્દ્ર મોદીની નિંદર એ આમ હરામ થાય એ સ્વાભાવિક છે, પરંતુ આપણે બધાએ લોકોની છેલ્લી જે આશા, આકાંક્ષા અને શ્રદ્ધા જેનામાં છે એવી સુપ્રીમ કોર્ટને મલાઈન થતી અટકાવવી પડશે. અંધભક્તો ભારતીય જનતા પાર્ટીની આ સુપ્રીમ કોર્ટને મલાઈન કરવાની ઝુંબેશ જે છે એને સમર્થન કરે છે, પરંતુ જાગતા રહેવું પડશે કે સુપ્રીમ કોર્ટ સુપ્રીમ કોર્ટના ચુકાદાઓની ટીકા થઈ શકે, સુપ્રીમ કોર્ટના ચુકાદાઓ સામે પણ રિવ્યુ પિટિશન થઈ શકે, એને વિશાળ બેન્ચમાં જઈ શકાય, પરંતુ સુપ્રીમ કોર્ટને મલાઈન કરવાની જે કોશિશો ચાલી રહી છે એ કોશિશોને આપણે ક્યારેય સફળ ન થવા દઈએ. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને દેશમાં અને વિદેશમાં જરૂર જણાવશો. નમસ્કાર.